નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, રાજ્ય સરકાર દ્વારા તુવેરની ખરીદી બાબતે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, તો તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે 2 દિવસ અગાઉ જે જાહેરાતમાં જણાવ્યું હતું તે મુજબ તુવેર, ચણા અને જે રાયડો છે તેની ખરીદી બાબતે એક ખોટો મેસેજ સતત વાયરલ થઈ રહ્યો હતો. લગભગ મોટાભાગના વોટ્સએપ ગ્રુપમાં એ મેસેજ ફરી ગયો હતો, જેને પરિણામે થોડી અસમંજસતાનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે રાજ્ય સરકાર દ્વારા પણ સ્પષ્ટતા કરવામાં આવી હતી કે જે અગાઉનો મેસેજ છે તે ખોટો છે. પરંતુ ગઈકાલે રાઘવજી પટેલની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી અને તેમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો આ નિર્ણયમાં તેમને તારીખોની માહિતી આપી હતી. ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રો છે ટેકાના ભાવે તુવેરની વેચણી કરવા માંગે છે તે માટે જે તારીખો જાહેર કરી છે તે જોઈએ તો 3 ફેબ્રુઆરી 2025થી 20 ફેબ્રુઆરી 2025, એટલે કે 18 દિવસના સમયગાળા દરમિયાન તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ખાસ તારીખ નોંધી લેજો, 3 તારીખ ફેબ્રુઆરીની છે, 3/2/2025થી 20/2/2025 સુધી રજીસ્ટ્રેશન કરાવી શકો છો. અને ખાસ કરીને રજીસ્ટ્રેશન તમારે ક્યાં કરાવવાનું તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને રજીસ્ટ્રેશન છે તે તમે ગ્રામ્ય લેવલે કરાવતા હોય તો તમારા જે પંચાયતની કચેરી હસ્તક જે વીસી એટલે જે જે તે કચેરીઓ દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવતું હોય છે અને રજીસ્ટ્રેશનનો કોઈ ચાર્જ નથી. ગ્રામ્ય કક્ષાએ વીસી દ્વારા મારફતે તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. તો હાલની સ્થિતિ પ્રમાણે માહિતી સામે આવી રહી છે અને રજીસ્ટ્રેશન કરાવતી વખતે તમારે સાથે રાખવાના ડોક્યુમેન્ટમાં જોઈએ તો આધાર કાર્ડ છે, બેંકની બીજી વસ્તુમાં છે બેંકની પાસબુક અથવા તો ચેક, કોરો ચેક, અને ત્રીજી વસ્તુમાં જોઈએ તો 7/12/8ની અની નકલ સાથે મંત્રીના સહી સિક્કા પણ હોવા જરૂરી છે. એટલે આ જે માહિતી છે તે સામે આવી રહી છે અને આ મહત્વના જરૂરી કાગળિયાઓ છે તે તમારી સાથે રાખવા, જેથી કરીને તમને રજીસ્ટ્રેશનમાં સરળતા રહે. તો મહત્વપૂર્ણ તારીખોની જાહેરાત કરી છે તુવેરની ખરીદી બાબતે રાજ્ય સરકાર દ્વારા. હાલ ચણા અને રાયડાની ખરીદી બાબતે જાહેરાત કરવામાં આવી નથી, તુવેરની ખરીદી બાબતની જાહેરાત કરવામાં આવી છે. અને ટોટલ રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં 206 ખરીદી કેન્દ્રો ઊભા કરવામાં આવશે ટેકાના ભાવે તુવેરની ખરીદી બાબતે. એટલે આ જે કેન્દ્રો ઊભા કરવામાં આવશે ત્યાં ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવશે. અને આગામી સમયમાં ચણા અને રાયડો છે તેને પણ ટેકાના ભાવની ખરીદી આગામી સમયમાં જાહેરાત થઈ શકે છે તારીખોની, તેની પણ વિગતવાર માહિતી આપશું. અને તુવેરની જે ટેકાનો ભાવ છે તે 7550 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 1510 રૂપિયા પ્રતિ મણના ભાવે ખરીદી કરવામાં આવશે. આ ખાસ બાબતનું ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવું અને આગામી સમયમાં જે વધુ અપડેટ આવતી હશે તે પણ ચોક્કસપણે તમારા સુધી આપવામાં આવશે.